सुनेगा?
ક્યાં સુનેગા? ક્યાં સુનેગા?
गिरीश का।
ગિરીશ કા ગાના સુનેગા? તમે ક્યારે ખાલી 20 જ રૂપિયામાં ટેસ્ટી mugpulav ખાધો છે? ક્યારે તમે ખાલી 20 જ રૂપિયામાં ટેસ્ટી mugpulav ખાધો છે? તો હજુ સુધી તમે ના ખાધો હોય તો આજે હું તમને લઈ જઈ રહ્યો છું ખાલી 20 જ રૂપિયામાં mugpulav ખાવા, એ પણ ટેસ્ટી mugpulav અને પેટ ભરીને આપે છે. ક્યારે વિચાર્યું છે કે ખાલી 20 જ રૂપિયામાં ટેસ્ટી mugpulav મળી શકે છે? તો હા, મહોર ચોકડી પર આવેલા Bhai Bhai Mag pulav વાળા તમને ખાલી 20 જ રૂપિયામાં ટેસ્ટી mugpulav ખવડાવી દે છે. તો ચાલો તમને પહેલા તો લોકેશન બતાવી દઉં, તો જોડા રહો વિડીયોમાં એન્ડ સુધી. અને હજુ સુધી તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો video like, share and comment કરી દેજો. તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. લોકેશન છે, જોઈ શકો છો તમે, એક્ઝેક્ટ મહોર ચોકડી. આ તરફ પાદરા જવાય છે, આ તરફ ગંભીરા જવાય છે અને આ તરફ જંબુસર જવાય છે. તો એક્ઝેક્ટ આપણે અત્યારે મહોર ચોકડી પર ઊભા છે અને જોઈ શકો છો આ છે આપણી દુકાન Bhai Bhai Mag pulav and vada pav. હજુ સુધી તમે પણ અહીંયા ના આવ્યા હોય તો એકવાર વિઝિટ જરૂરથી કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જઈએ આપણે હવે mugpulav કઈ રીતે બને છે એ પહેલાં જોઈશું અને પછી ડીશ 20 રૂપિયામાં mugpulav ખવડાવે છે એ પણ તમને બતાવી દઈશું. ચાલો જોડે રહો વિડીયોમાં એન્ડ સુધી. શરૂઆત કરી દીધી છે આપણે mugpulav બનાવવાની. આ બધા ખાવા માટે પણ આવી ગયા છે અત્યારે, જોઈ શકો છો તમે. આ ભાઈ આજે પીને આવ્યા છે ને, તમારે ટેબલ તોડી નાખ્યું. કઈ છે ટેબલ? આ જો, આ ટેબલ અમારું તોડી નાખ્યું છે આજે હવે ભાઈ જો. એટલે આજે હમણાં ભાઈ 100 રૂપિયા લેવાના છે. કેટલા રૂપિયા? 100 રૂપિયા લેવાના છે તારે. ખબરી લીધું? mugpulav અત્યારે તૈયાર થઈ રહ્યો છે અને આ ભાઈ ખાવા માટે આવ્યા છે સ્પેશિયલ અને 100 રૂપિયાનું નુકસાન કરી દીધું છે. 20 રૂપિયામાં mugpulav ખાવા આવ્યા હતા અને 100 રૂપિયાનું નુકસાન કરીને ગયા જાય છે. તારે આપશું 100 રૂપિયા? કાલે 100 રૂપિયામાં જોશે. આની અંદર આપણે સૌપ્રથમ એડ કર્યું હતું તેલ, પછી ડુંગળી, ટામેટા, કોબીજ, બધું પ્રોપર તરીકે આપણે એને શેકી લીધું છે. જોઈ શકો છો તમે, ગોલ્ડન કલર પ્રોપર આવી ગયો છે. હવે એની અંદર આપણે એડ કરવાની છે આપણી સ્પેશિયલ ચટણી, તીખી તીખી તમ જેવી. અત્યારે એડ કરીશું આપણે સ્પેશિયલ આપણી ચટાકા પટાકા તીખી તમ જેવી ચટણી. તીખાસ પ્રમાણે આપણે એડ કરી લઈશું એની અંદર. જેવું તમારે તીખું જોઈએ, સ્પાઇસી ખાવાવાળા માટે સ્પેશિયલ બનાવવું હોય તો વધારે ચટણી નાખીને તમે બનાવી શકો છો, કેમ કે આ ફૂલ સ્પાઇસી આવે છે ચટણી. પુલાવ આપણો રેડી થઈ ગયો છે, જોઈ શકો છો તમે.
આ ડીશ છે એ માત્ર 20 જ રૂપિયામાં તમને મળી જશે. આ ભાઈ સ્પેશિયલ ખાવા માટે આવ્યા છે. કઈથી આવ્યા છે ખાવા?
ઘેરથી.
કયા ઘેરથી?
રડવા રોડ પર.
રણવા રોડ પરથી આવ્યા છે સ્પેશિયલ મગપુલાવ ખાવા માટે. પુલાવની આ ડીશ છે, ખાલી 20 જ રૂપિયામાં આપે છે. જોઈ શકો છો તમે.
સુનેગા?
ક્યાં સુનેગા? ક્યાં સુનેગા? ગિરીશ કા ગાના સુનેગા? કેવું સેવસન નવું ઓપન કરી નાખ્યું છે આ ભાઈ સ્પેશિયલ, જોઈ શકો છો તમે. પ્રસાદ બનાવી રહ્યા છે, હવે પ્રસાદ ખવડાવીશ. સાચું કે? ન્યૂ મહાકાળી સેવસન આજે ઓપનિંગ છે મહાકાળી સેવસનનું, જોઈ શકો છો. જે આવેલું છે એક્ઝેક્ટ માઇકલ ચાઇનીઝની બાજુમાં, જોઈ શકો છો તમે. આ ભાઈ ઓપન કર્યું છે મહાકાળી સેવસણ, સાચું ને? એ મહાકાળી સેવસન ઓપન કર્યું છે, જોઈ શકો છો તમે મહાકાળી સેવસન. શું નામ છે તમારું?
આશીષભાઈ.
હે?
આશીષભાઈ.
આશીષભાઈ તારું નામ? તાર પેલા બધા શું ક્યાં તારે?
જે કે
હે, શું ક્યાં બોલ ને?
શિવ શિવ ક્યાં છે?
શિવ જરા વાલ યાર.
હવે કરાવું ને પોતાનું.